નમસ્કાર મિત્રો, અમારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. હરિયાણાના પંચકુલામાં એક ખોફનાક બનાવ સામે આવ્યો છે. ઉત્તરાખંડના દહેરાદૂનમાં એક જ પરિવારના સાત સભ્યોએ કારમાં ઝેરી દવા પીને આત્મહત્યા કરી લેતા ખળભળાટ મચ્યો હતો. દહેરાદૂનના પ્રવીણ મિત્તલ નામના શખ્સ પરિવારના છ સભ્યોને લઈ બાબા બાગેશ્વરની હનુમાન કથા સાંભળવા માટે આવ્યા હતા. કથા સાંભળ્યા બાદ તરત તેમણે કારમાં ઝેર ગટકાવ્યું હતું અને થોડીવાર પછી તરફડી તરફડીને મોતને ભેટ્યા હતા. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે પોલીસને ઘટના સ્થળેથી એક સુસાઇડ not મળી હતી, જેમાં સામૂહિક આપઘાતનું કારણ લખાયેલું હતું. પરિવારે ભારે દેવાના કારણે આત્મહત્યા કરી હતી. દેવ હદ બહાર જતા રહેતા ભરપાઈ શકે તેવો કોઈ જ માર્ગ રહ્યો ન હતો. તેથી પરિવારે મોતને વાલું લાગ્યું અને બધા ભેગા મળીને ઝેર પીધું હતું. પ્રવીણ મિત્તલે થોડા સમય પહેલાં દહેરાદૂનમાં ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો ધંધો શરૂ કર્યો હતો, પરંતુ તેમાં પણ કંઈ મળ્યું ન હતું. દેવ હદ બહાર જતા રહ્યું હતું. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે સામૂહિક આપઘાત કરનાર લોકોમાં દહેરાદૂનના બેતાલીસ વર્ષીય પ્રવીણ મિત્તલ, તેમના માતા પિતા, પત્ની અને ત્રણ સંતાનો સામેલ છે. આ તમામ લોકો પહેલાં ધીરેન્દ્ર શાસ્ત્રીની હનુમાન કથા સાંભળી હતી, પછી જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.